નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy લર્નિંગ હબમાં હું ભરત તરસરી આપનું સ્વાગત કરું છું. તો આજે મિત્રો થર્મોડાયનેમિક્સ ઉષ્માગતિ શાસ્ત્રની અંદર આપણે આ ત્રીજો લેક્ચર છે. તો આની અંદર આપણે આ ટોપિકનો અભ્યાસ કરીશું. એક તો છે આદર્શ વાયુના ફેરફાર દરમિયાન કાર્ય, સમતાપી હોય, સમદાબી હોય, સમોષ્મી હોય, તમામ પ્રકારના કાર્ય જોઈ લઈશું મિત્રો, બરાબર? તથા પ્રતિવર્તી અને અપ્રતિવર્તી ફેરફાર. તો મિત્રો આ ત્રીજા લેક્ચરનો આ ટોપિક છે આપણું, આદર્શ વાયુમાં ફેરફાર થાય, બરાબર, દબાણમાં, કદમાં, બરાબર, એ દરમિયાન બરાબર જે કાર્ય થાય એ બધા સૂત્રો અને પ્રતિવર્તી અને અપ્રતિવર્તી. તો પહેલું છે મિત્રો સમતાપી, એટલે આદર્શ વાયુને એક અવસ્થામાંથી બીજા અવસ્થામાં લઈ જવો છે, પણ એનું તાપમાન કેવું અચળ રાખીએ ત્યારે, બરાબર છે? ત્યારે મિત્રો કાર્ય શું થાય, બરાબર? વિસ્તરણ કરવું છે, વાયુને તાપમાન અચળ રાખીને વિસ્તરણ કરવું છે, ત્યારે મિત્રો કાર્યનું આ સૂત્ર છે, અથવા આપવી પડતી ઉષ્મા W is equal to Q mu R mu R T L N V two by V one. અને બોયલનો નિયમ શું છે? દબાણ અને કદ છે વ્યસ્ત પ્રમાણમાં છે, તો આ જ સૂત્ર મિત્રો દબાણના સ્વરૂપમાં જોવું હોય તો વ્યસ્ત આવશે P one upon P two. ત્યારે મિત્રો તાપમાન અચળ રાખી આદર્શ વાયુનું વિસ્તરણ કરવું છે મિત્રો, અને ત્યારે કાર્ય ધન અને ઉષ્મા ક્યુ પણ ધન આવે છે. ઓકે, બીજું જોઈએ છે મિત્રો, તાપમાન અચળ રાખવું છે પણ સંકોચન કરવું છે, તો માત્ર ને માત્ર શું ફરક આવશે? અહીંયા ઋણ આવશે, કાર્ય ઋણ આવશે. ઓકે, અથવા આ જે છે એનું વ્યસ્ત, આ જે છે બરાબર છે, V one by V two કરો અથવા ઋણ લઈ લો. જો અહીંયા ઋણ ભૂલી ગયેલા છે, આ ઋણ આવશે, અથવા ઋણ ના કરવું હોય તો શું આવશે? V one by V two આવશે, બરાબર? સંકોચન માટે સમતાપી સંકોચન ખાલી ચેન્જ કરવાનું, કાર્ય અને ઉષ્મા બંને કેવા આવે? ઋણ. અને દબાણ તો વ્યસ્ત છે જ, વી વન હોય તો પી ટુ અને વી ટુ હોય તો પી વન. મિત્રો આમાં મ્યુ છે, મોલમાં જથ્થો છે, આર સાર્વત્રિક વાયુ નિયતાંક છે, ટી તાપમાન છે, પી પી વન પ્રારંભિક દબાણ અને પી ટુ અંતિમ દબાણ છે, જ્યારે વી વન વી ટુ કદ છે. ત્યારબાદ હવે મિત્રો દબાણ અચળ રાખી, અત્યાર સુધી શું હતું? તાપમાન અચળ રાખ્યું. હવે આપણે દબાણ જો અચળ રાખો, બરાબર છે, તો કાર્ય કેટલું થાય? તો કાર્ય છે પી ડેલ્ટા વી, ડબલ્યુ બરાબર પી ડેલ્ટા વી.
દબાણ અચળ રાખો, કદમાં ફેરફાર છે અને દબાણ વડે સીધું ગુણી લો, બરાબર છે? ત્યારે શોષેલ ઉષ્માનું સૂત્ર છે Q is equal to N C P delta T, અને આ આંતરિક ઉર્જામાં થતો ફેરફાર કહેવાય છે. હવે મિત્રો પહેલાં તાપમાન અચળ રાખ્યું, હવે દબાણ અચળ રાખ્યું, બધા કાર્ય જોજો મિત્રો. ત્યાર પછી કદ અચળ રાખીએ છીએ. અહીંયા જો દબાણ અચળ રાખ્યું એટલે દબાણ આગળ છે, કદમાં ફેરફાર. હવે કદ અચળ રાખીએ, બરાબર છે? બરાબર. આ દરમિયાન થતું કાર્ય શું થાય? કદ અચળ હોવાથી ડેલ્ટા વી શૂન્ય થાય. ડેલ્ટા વી શું થાય? શૂન્ય. એટલે કાર્ય પણ શું થાય? શૂન્ય. જ્યારે આદર્શ વાયુનું કદ અચળ રાખવામાં આવે, બરાબર છે, તો કાર્ય કેવું થાય? શૂન્ય. કદ એટલું ને એટલું, કાર્યમાં કોઈ ફેરફાર થાય, બરાબર, કદમાં ફેરફાર શૂન્ય થાય એટલે કાર્ય શૂન્ય આવે. એટલે ત્રણે ત્રણ મિત્રો કાર્યના સૂત્ર યાદ રાખજો. તાપમાન અચળ રાખીએ, ડબલ્યુ બરાબર mu R T V two by V one, બરાબર છે? એ ક્યારે? વિસ્તરણ માટે, શોષણ માટે માઇનસ મૂકો, બરાબર છે? પછી દબાણ માટે ડબલ્યુ બરાબર પી ડેલ્ટા વી અને કદ અચળ રાખો તો ડબલ્યુ બરાબર જીરો. આગળ મિત્રો જોઈએ છે સમોષ્મી ફેરફાર માટે, એટલે ઉષ્મામાં ફેરફાર કરવામાં આવે, બરાબર? તો સમોષ્મી ફેરફાર માટે શું થાય? દબાણ અને કદ વચ્ચેનો સંબંધ પીવી રેસ ટુ ગામા બરાબર અચળ, બહુ અગત્યનો સંબંધ છે. કદ અને તાપમાન વચ્ચેનો સંબંધ ટીવી, પેલું પીવી રેસ ટુ ગામા છે, T V raise to gamma minus one આવશે. સૂત્ર ગમે ત્યાં એપ્લાય કરી શકો છો. તાપમાન અને દબાણ વચ્ચેનો સંબંધ, બરાબર? આ તાપમાન અને દબાણ વચ્ચેનો સંબંધ તો T P raise to one minus gamma upon gamma આવશે. અને P one V one T one એક અવસ્થામાંથી બીજી અવસ્થામાં જાય ત્યારે થતા કાર્યના બે મિત્રો સૂત્ર છે, બધા અગત્યના સૂત્રો છે. મ્યુ આર આ વધારે ઉપયોગી છે, mu R T one minus T two છેદમાં ગેમા માઇનસ વન, આપણે એમસીક્યુમાં કામ લાગે એવા સૂત્ર છે મિત્રો. ક્યારે કે ઉષ્મામાં ફેરફાર કરવામાં આવે ત્યારે થતું કાર્યનું સૂત્ર છે. આ ત્રણે ત્રણ સંબંધ છે, દબાણ કદ, કદ તાપમાન અને તાપમાન દબાણ વચ્ચેનો સંબંધ પણ મિત્રો યાદ રાખવા જેવો છે, એમસીક્યુ, બરાબર છે. એક અવસ્થામાંથી બીજી અવસ્થામાં લઈ જઈએ મિત્રો ત્યારે થતા કાર્યના સૂત્ર છે. Mu R mu R T આવે પણ T one minus T two gamma minus one, અથવા આ તો તમને ખબર જ છે પીવી બરાબર મ્યુ આર ટી વન અને P P two V two બરાબર મ્યુ આર ટી ટુ, એટલે મ્યુ આર કોમન કાઢે, બે એક જ સ્વરૂપ છે, બરાબર? ખાલી સ્વરૂપ જ અલગ અલગ છે, બાકી સેમ સૂત્ર છે. P one V one minus P two V two, એટલે આ એક આવડે એટલે તમને આવડશે. પી વન બદલે મ્યુ આર ટી મૂકી દો. ત્યાર પછી મિત્રો ઘણા બધા સૂત્ર આવે છે. બે જુદા જુદા વાયુનું મિશ્રણ કરો તો નવું દળ મિત્રો મોલર દળ આટલું થશે, એની આંતરિક ઉર્જાનો બેઠો સરવાળો, બરાબર છે? એમનું જે દળ છે એનું આ સૂત્ર છે.
મિશ્રણ માટે મિત્રો સીપી અને સીવી નવી મિત્રો અચળ કદે વિશિષ્ટ ઉષ્મા આવશે અને અચળ દબાણે અચળ કદે નવી વિશિષ્ટ ઉષ્મા આવશે, બરાબર? આનું બહુ ઓછી જરૂર પડે છે, પણ આપણે સાથે સાથે આપી દીધા છે. કોઈ પણ એમસીક્યુમાં આવે તો તમને કામ લાગે છે મિત્રો. ઓકે, ત્યારબાદ મિશ્રણ માટે મિત્રો નવા મિશ્રણ માટે ગેમાના આ સૂત્રો છે. હવે મિત્રો આપણે જોઈએ છે બહુ સરસ મજાની પ્રક્રિયા જે આપણા ચેપ્ટરમાં ખૂબ અગત્યનું છે, એ છે ચક્રીય પ્રક્રિયા, બરાબર? તો જે થર્મોડાયનેમિક પ્રક્રિયા દરમિયાન તંત્રને તેની એક થર્મોડાયનેમિક સંતુલન અવસ્થામાંથી બીજી શ્રેણીબદ્ધ પ્રક્રિયાઓ કરી અને ફરી મૂળ અવસ્થામાં પાછું લાવવામાં આવે તો એ પ્રક્રિયાને શું કહેવાય? ચક્રીય પ્રક્રિયા કહેવાય. ઘણી બધી પ્રક્રિયા કરો, તાપમાન દબાણ ચેન્જ કરો, ઘણી બધી પ્રક્રિયા કરો, ફરી હતું ત્યાંનું ત્યાં લાવો, બરાબર? તો એને ચક્રીય પ્રક્રિયા કહેવાય છે. અને મિત્રો ઉષ્મા એન્જિન છે ચક્રીય પ્રક્રિયા આધારિત કાર્ય કરે છે. ટોટલ એન્જિન છે ને એ આ પ્રક્રિયા આધારિત કાર્ય કરે છે. ત્યારબાદ ક્વોસાઈ સ્ટેટિક્સ પ્રક્રિયા. તો આ પ્રક્રિયા કેવી છે કે ધીમો ધીમો ફેરફાર થાય, અતિ સૂક્ષ્મ. આ પ્રક્રિયાના દરેક તબક્કે તંત્ર દબાણ અને તાપમાન પરિસ્થિતિથી ખૂબ જ સૂક્ષ્મ રીતે બદલાય છે, અતિ સૂક્ષ્મ રીતે, લગભગ અચળ જેવું રહે છે. આ એક આદર્શ ખ્યાલ છે જે થર્મોડાયનેમિક્સ ઉપરાંત વિદ્યુત અને ચુંબકીય તંત્રો માટે પણ લાગુ કરે છે. ત્યારબાદ મિત્રો પ્રતિવર્તી પ્રક્રિયા. જે થર્મોડાયનેમિક પ્રક્રિયાને તેના મૂળ માર્ગે સંપૂર્ણપણે ઉલટાવી શકાય તેને પ્રતિવર્તી પ્રક્રિયા કહેવાય છે મિત્રો. એ આદર્શ ખ્યાલ છે. સો ટકા મૂળ માર્ગે આપણે વસ્તુ ઉલટાવી શકાતી નથી. ધારો કે એથી તંત્રને બી પરિસ્થિતિમાં લઈ ગયા, પહેલાં એ આગળ આટલું તાપમાન છે અને આટલું કદ છે, હવે એને આટલા તાપમાન એટલે આટલા આટલા કદે લઈ ગયા, ફરીવાર પાછું આગળ જો લાવી શકીએ તો એ પ્રક્રિયા કેવી થઈ? પ્રતિવર્તી થઈ. ઓકે, આ પ્રક્રિયા માટે કોસાઈ સ્ટેટિક્સ પ્રક્રિયા છે. ઉર્જાને વ્યય કરનાર પરિબળો બરાબરમાં ગેરહાજર હોવા જોઈએ, કારણ કે એ શક્ય જ નથી. દરેક જગ્યાએ ઉર્જાને વ્યય કરતા એકાદું પરિબળ હાજર હોય જ તે. એક ચક્રદીઠ કાર્ય શૂન્ય થાય છે અને ફરીવાર તંત્ર પોતાની મૂળ સ્થિતિમાં આવે તો ત્યાંનો ત્યાં તો કુલ કાર્ય શું થાય? શૂન્ય થાય છે મિત્રો, પ્રતિવર્તી પ્રક્રિયાની અંદર. નેક્સ્ટ, અપ્રતિવર્તી પ્રક્રિયા. કુદરતમાં મોટા ભાગની જે પ્રક્રિયા છે અપ્રતિવર્તી પ્રક્રિયા છે મિત્રો. જે પ્રક્રિયાને તેના મૂળ માર્ગે સંપૂર્ણપણે ઉલટાવી ન શકાય, થોડુંક ચેન્જ રહી જાય, તો તેને શું કહેવાય? અપ્રતિવર્તી પ્રક્રિયા કહેવામાં આવે છે.
આવી પ્રક્રિયામાં અવરોધ બળોનો સામનો કરવા માટે હંમેશા શું કરવું પડે છે? કાર્ય થાય જ, એટલે આપણે ઉષ્મા વ્યય થાય જ, બરાબર છે? એટલે તંત્રની સ્થિતિ હોય એનું એ આવે જ નહીં. અને અપ્રતિવર્તી પ્રક્રિયા તો લોટ ઓફ હજારો મિત્રો ઉદાહરણ છે. આવી પ્રક્રિયામાં ઉષ્મા ઉર્જા એ ઉષ્મા વહન અને ઉષ્મા વિકિરણના સ્વરૂપમાં વિખેરણ પામે છે. પ્રતિવર્તીમાં વિખેરણ ન પામે, વ્યય ના થાય, પણ એક આદર્શ પ્રક્રિયા છે, શક્ય નથી મિત્રો. અપ્રતિવર્તીના તો બહુ બધા ઉદાહરણ છે, તમે જોઈ લો. પાણીમાં ક્ષારનું ઓગળવું, પાછું સો ટકા શુદ્ધ પાણી કરવું અશક્ય છે. વાયુનું પ્રસરવું, સંકોચન સો ટકા અશક્ય છે. ખૂણામાં અગરબત્તી પેટાવી છે તમે, વાયુને પ્રસરાવી છે, વળી પાછો બધો વાયુ ભેગો કરી અને આપણે એકઠો કરી નાખીએ, શક્ય નથી સો ટકા, બરાબર? બધાના ઉદાહરણ છે. વરસાદનું પડવું, લોખંડનું ઘટાવવું, અવરોધમાંથી વિદ્યુત પ્રવાહનું વહન થવું, બધી પ્રક્રિયાને ઉલટાવી શકાય નહીં એવી પ્રક્રિયા છે. માટે મિત્રો આને શું કહેવાય? અપ્રતિવર્તી પ્રક્રિયા કહે છે. તો મિત્રો આપણે આ લેક્ચરની અંદર આટલું જોયું છે. હજી આપણે ખૂબ અગત્યનો જે પાઠ છે, ખાસ કરીને ઉષ્મા એન્જિન છે, બરાબર છે, કાર્નોટ ચક્ર છે, એ આપણે ચોથા લેક્ચરની અંદર આપણે આ થર્મોડાયનેમિક્સમાં જોઈશું. તો મિત્રો એ પણ આપણો વિડીયો જોવાનું ચૂકશો નહીં. Thank you મિત્રો.